અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, તે ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતાર. અને એ વાંછિત ફલદાતાર એવા ગુરુ ગૌતમ સ્વામીની કથાનો આ આપણો 25મો મુકામ છે. 2023ની 14મી નવેમ્બરે, અર્થાત બેસતા વર્ષના શુભ દિવસે શ્રી ગૌતમ કથાનો પ્રારંભ થયો અને એ કથાના એટલા બધા પરિમાણો છે કે આપણે એનું નામ રાખ્યું અવિરત યાત્રા. અને એ યાત્રાના આ 25મા મુકામ પર આપણે જોયું કે જીન શાસનની એક મહાન ઘટના ગણધરવાદ, અને એ ગણધરવાદની ઘટનામાં પ્રભુ મહાવીરે 11 11 એ સમયના ભારત વર્ષના પંડિતો અને મહાપંડિતો એમની શંકાનું નિવારણ કર્યું. પણ માત્ર એમની શંકા ખોટી છે એટલું ન કહ્યું. પહેલાં એમની શંકા બતાવી, પછી એમને કરેલો એનો ભૂલ ભરેલો અર્થ બતાવ્યો અને પછી એમની સમક્ષ સત્ય પ્રગટ કર્યું. એટલે આ મહાપંડિતો કોઈ જેવી તેવી વ્યક્તિઓ નહોતા. કલ્પના કરો, એ સૌ મહાજ્ઞાની તરીકે સમગ્ર દેશમાં પ્રસિદ્ધ હતા. અને કેવા હતા એ મહાજ્ઞાની? જેમણે પોતે જ્ઞાન સંપાદન કર્યું એનો ગર્વ હતો એમને. અને આ ગર્વની સાથોસાથ વર્ષોથી એમણે સેવેલા સિદ્ધાંતો વિશે દ્રઢ માન્યતા ધરાવતા હતા અને એમની માન્યતામાં રહેલું એક શંકાનું વાદળું એ પ્રભુ મહાવીર પ્રગટ કરી આપે છે. અને આવા જ્ઞાનીઓને, જેમને પોતાના જ્ઞાન વિશે અભિમાન છે, એમને એમનું અભિમાન દૂર કરીને સમજણનો નવો પ્રકાશ આપવો એ કોઈ સામાન્ય બાબત નહોતી.
એ જમાનાની વાત કરીએ તો એ જમાનો એવો હતો કે જ્યારે મારો સિદ્ધાંત તદ્દન સાચો અને તારો ધર્મ સિદ્ધાંત સાવ ખોટો એમ માનવામાં આવતું હતું, અને એને માટે સતત જુદા જુદા પ્રકારે તર્કની, દલીલોની, વિવાદોની, વાદોની પટાબાજી ખેલાતી હતી. સામસામા આક્ષેપો થતા અને ક્યારેક તો વિરોધીને નીચું દેખાય એવા શબ્દો એને માટે પ્રયોજવામાં આવતા હતા. અને ત્યારે આવો વાદ વિવાદ શેમાં પરિણમતો? વિજય કોઈ મેળવે, હાર કોઈ પામે, પણ એક પ્રકારે બંને વચ્ચે તીવ્ર વૈમનસ્ય સર્જાઈ જતું અને પરાજિતની યશસ્વ કીર્તિને ભૂંસવા માટે અને એને નાલેશીભર્યો અપયશ આપવા માટે પ્રયત્ન થતો. આ સમયે મારે આપને એ કહેવું છે, આ મહાપંડિતો સાથેનો પ્રભુ મહાવીરનો વાર્તાલાપ જુઓ, એ શું દર્શાવે છે? પ્રભુની એક એક જીવનની ઘટનાને જોશો તો ખ્યાલ આવશે કે આમાં જીવનના કેવા પરમ અને ચરમ સત્યોનું ઉદ્ઘાટન થયું છે. અરે આજે આપણે જેને લાઈફ સાયન્સ કહીએ છીએ, મોટિવેશનલ સ્પીચની કંઈક બોલબાલા કરીએ છીએ, પણ ત્યારે મારે આપને કહેવું છે કે 2600 વર્ષ પૂર્વે પ્રભુ મહાવીરે જે વાત કરી છે એમાં તમને ખ્યાલ આવશે કે જીવનની કેવી ઊંડી સમજ પ્રગટ થાય છે. ધર્મમાં સમજનું સાહજિક શાણપણ રહેલું છે એ અહીં પ્રગટ થાય છે. જે અન્ય વ્યક્તિના અનુલક્ષીને, એના હૃદયને અનુલક્ષીને સંબોધવામાં આવે છે અને તે સિદ્ધાંતની સાચી સમજાવટ કરવા માટે પ્રભુ કહે છે કે ક્યાંય આક્ષેપો કે અવમાનનાની જરૂર નથી, બલકે અહીં તો પ્રભુ મહાવીર વિરોધીને ગુસ્સા કે ક્રોધને બદલે સ્નેહભરી આત્મીયતાથી આવકારે છે. જેવાની સાથે તેવા થવાની જરૂર નથી, પણ એના પ્રચંડ ગુસ્સાની સામે હૃદયસ્પર્શી ભાવ વહેવડાવે છે. અને વિચાર કરો, વર્ષો પૂર્વે પ્રભુએ કેવો તમને અને મને સંદેશ આપ્યો. એમણે કહ્યું, સ્પર્ધા ભાવથી માનવી શત્રુ બની જાય છે, કારણ કે તુલના થાય છે, સામસામા વેરઝેર થાય છે, પરસ્પરની નિંદા થાય છે.
અને બીજાને પરાજિત કરવો, એને જરા નીચો દેખાડવો, એના પ્રયત્નો થાય છે. ત્યારે તમે જુઓ, પ્રભુએ કહ્યું કે સ્પર્ધાભાવથી માનવી શત્રુ બની જાય છે અને સમભાવથી શત્રુ પણ તમારો પરમ મિત્ર બની જાય છે. અને એટલે જ આજના જમાનામાં જેને આપણે મોટિવેશનલ વાતો કહીએ છીએ, આજના જમાનામાં કોઈ લાઈફ સાયન્સની વાત કરે છે, પણ આ બધી ઘટનાઓને આ બધી સમજ કદાચ 2600 વર્ષ પૂર્વે પ્રભુ મહાવીરના આ જીવનમાંથી તમને પ્રાપ્ત થશે કે આક્રમક વિરોધીને શાંત પાડવાની એક મહાન ચાવી, ગુસ્સાભેર આવેલો, ઉશ્કેરાટથી આવેલો, આવેગથી આવી પહોંચેલો, એને તમારે શાંત કઈ રીતે પાડવો? પ્રભુ કહે છે એની સાથે આત્મીય ભાવે વર્તો. અને એ આત્મીય ભાવે વર્તો એટલે આપોઆપ તમારા જીવનમાં એક જુદો પ્રકાશ ફેલાશે. એની સાથે એક હૃદયસ્પર્શી સદભાવનો નાતો બાંધો. અને તમે વિચાર કરો, ગ્રીસના મહાન તત્વચિંતક સોક્રેટિસે તો કહ્યું છે કે જે માણસ ગુસ્સાથી કામ કરતો હોય છે એને શું મળે છે? એ કહે છે કે ગુસ્સાનો આરંભ મૂર્ખાઈથી થાય છે અને એ ગુસ્સાનો અંત પશ્ચાતાપમાં આવે છે. ત્યારે પ્રભુએ અહીંયા આપણને બતાવ્યું કે કોપાયમાન થવું એ બળવાનનું લક્ષણ નથી, પણ કાયરતાની નિશાની છે. યાદ કરો, કોપાયમાન થવું એ બળવાનનું લક્ષણ નથી, પણ કાયરતાની, નિર્બળતાની નિશાની છે. ગુસ્સો સામેની વ્યક્તિને બાળી નાખવાનું કામ કરે છે, તો જો તમે એને સ્નેહ આપો તો એ નવજીવનનું કામ કરે છે. ભગવાને જે નિરાકરણ આપ્યું તેમાં બંધન અને મુક્તિના કારણો દર્શાવતા નવે તત્વોનું નિરૂપણ સમાઈ જાય છે. આ ગણધરોને આપેલા ઉત્તરમાં આ નવે તત્વોનું નિરૂપણ આપણને જોવા મળે છે. અને ખૂબી તો એ છે કે આ જીવને સંસારમાં સપડાવી રાખનારા કારણો અને સંસારમાંથી મુક્ત થવાના ઉપાયો બંને જુઓ, એક બંધન કરતી બાબતો અને એક મુક્તિ કરતી બાબતો, એ બંને આ ગણધરવાદની ઘટનામાં આલેખાયેલા છે. જેને વિશે શંકા સેવાતી હતી અને બહુ ગંભીર શંકા હતી, એ પૂર્વજન્મ અને પરલોકની સમજ પણ પ્રભુએ અહીંયા આપોઆપ આપણને સમજાઈ જાય એ રીતે કહી છે.
એક બીજી વાત, અને જો આ કેટલી મહાન વાત છે, આપણે ઘણા મહાન અર્થો ચૂકી ગયા છીએ આજ સુધી. અહીં પ્રભુ શું કહે છે? એમણે ક્યારેય ક્યાંય આ ગણધરોમાંથી એકેયને, આ મહાપંડિતોમાંથી એકેયને એમ નથી કહ્યું કે તમે મારો મત સ્વીકારો, પરંતુ મારા આ મત કે સિદ્ધાંત પાછળના કયા કારણો છે એ એમણે વિસ્તૃત રીતે બતાવ્યા છે. હું જ સાચો કહો એટલે આપોઆપ એક વિગ્રહ અને આગ્રહની ઘટના સર્જાય છે. જ્યારે અહીંયા તો પ્રભુ એ કારણો પોતાના મત અને સિદ્ધાંતના દર્શાવીને એને પરિણામે વિગ્રહની શક્યતા ટળી જાય છે, આગ્રહ ઓગળી જાય છે અને અંતરના આવકારનો ભાવ વાતાવરણમાં મહેકવા લાગે છે. અને આથી જ ભગવાન મહાવીરની એ વાણીનું સ્મરણ કરો. આપણે એ વાણીથી કેટલા બધા દૂર ચાલ્યા ગયા છીએ અને કદાચ અહંકાર, સ્પર્ધા, નાની નાની વાતોમાં કલહ અને કંકાસ ત્યારે ક્યાં પહોંચી ગયા છીએ. અને ત્યારે એવે સમયે શેની જરૂર છે? પ્રભુ કહે છે, એ અદ્ભુત વાક્ય છે, નમ્રતા વડે અભિમાનને જીતો. નમ્રતા એ મનુષ્યનું ભૂષણ છે, સમસ્ત ગુણોની આધારશિલા છે અને એની વાત પ્રભુ આપણને કહે છે. અને ત્યારે કેવી સ્પષ્ટ, કેવી સુરેખ, કેવી સહજ રીતે પ્રભુ આ મહાપંડિતોના સંશયના ઉત્તર રૂપે પોતાની વાત મૂકે છે અને કેટલી સરળતા છે. ઘણીવાર વ્યક્તિ પોતાના ધર્મનું ખોટું ગૌરવ કરવા જતાં એમ કહી બેસે છે કે મારો ધર્મ તો બહુ અત્યંત અઘરો છે, કઠિન છે, મુશ્કેલ છે, તમારા જેવા કોઈનું કામ નહીં આ ધર્મનું આચરણનું. ત્યારે તમે જુઓ પ્રભુનો ધર્મ, પ્રભુએ ઉપદેશેલો ધર્મ કેવો સરળ છે. કેવી સરળતાથી એમણે આ 11 પંડિતોની શંકાનો ઉત્તર આપ્યો છે. કેટલો સ્પષ્ટ, કેટલો સુરેખ અને કેટલો પ્રતીતિકર છે. અને એને પરિણામે જ આત્મા છે કે નહીં, દેહ અને આત્મા એક છે કે ભિન્ન છે, પુનર્જન્મ છે કે નહીં, પરલોક જેવું કશું છે કે નહીં, આવા અઘરા સિદ્ધાંતો પ્રભુએ બહુ સાહજિક રીતે રજૂ કર્યા છે અને એ જ આ પ્રભુની વાણીની વિશેષતા છે. અને આથી જ હું માનું છું કે આને આપણે ગણધરવાદ કહીએ છીએ, પણ મને અંગત રીતે આ વાદ શબ્દ બરાબર લાગતો નથી, કારણ કે જ્યાં વાદ છે ત્યાં વિવાદ હોય છે, જ્યાં વાદ હોય છે ત્યાં સ્પર્ધા હોય છે, જ્યાં વાદ હોય છે ત્યાં વિખવાદ હોય છે અને જ્યાં વાદ હોય છે ત્યાં વિડંબના અને વિદ્વેષ પ્રવર્તતો હોય છે. અને તમે જુઓ, આમાંનો એક પણ અશુભ ભાવ અહીં પ્રવર્તતો નથી. કોઈ જય કે પરાજયનો ભાવ નથી, પણ ચોતરફ સમતા અને સમભાવની સુગંધ વહે છે. વાણીમાં વાત્સલ્ય નીતરે છે.
વિરોધી વ્યક્તિના વિચારને યોગ્ય સંદર્ભમાં પ્રસ્તુત કરવાની ઉત્કટ તાલાવેલી છે. અને આ બધાની પાછળ કોઈ વાદ નહીં, બલકે સંવાદની ભૂમિકા રહેલી છે. સંશયને, એ મહાપંડિતોના સંશયને પ્રભુ કેવી સહજતાથી સત્યમાં પલટી નાખવાનું સામર્થ્ય ધરાવે છે. અને તેથી ભલે આજે આપણે એને ગણધર વાત કહીએ, પણ હકીકતમાં તો આ કલ્યાણમય અમૃત તત્વથી ઉભરાતો ગણધરો સાથેનો તત્વપૂર્ણ મધુર સંવાદ છે. આ સંવાદ એ માત્ર ચિત્તમાં જાગેલા સંશયોનું નિરાકરણ કરનારો નથી, બલકે આ એની એક નવી વિશેષતા, બલકે ચિત્તમાં નૂતન મૌલિક પ્રકાશનું અજવાળું પાથરનારો છે. આ ગણધરવાદની ઘટનાનું જરા ઊંડું ચિંતન કરીએ તો ખ્યાલ આવશે કે આ એક ઘટનાએ, આ માત્ર એક ઘટના જ બની અને એ ઘટનાએ ધર્મદર્શનના ક્ષેત્રે જ નહીં પણ માનવ કલ્યાણના આકાશમાં એક અનેક નવા આયામો આ ગણધરવાદની ઘટનાએ સર્જ્યા છે. સામાન્ય રીતે આપણે ઘટનાના પ્રવાહમાં ધસમસતા દોડતા જઈએ છીએ, પ્રવચનમાં માત્ર પરિસ્થિતિનું વર્ણન કરીએ છીએ. ક્યારેક સહેજ થોભીને મારે એ કહેવું છે કે જરા ઘટનાના સંદર્ભો, સંકેતો અને એણે સર્જેલા નવા માનદંડોનો, જગતને આપેલા નવા પ્રકાશનો શાંતિપૂર્વક વિચાર કરવો જોઈએ. અને ત્યારે એ વિચાર કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે એ સમયે પ્રભુએ કેવી રીતે મહાન પરિવર્તન આણ્યું. કારણ આપણે જોયું તેમ કે એ જમાનો એવો હતો કે જ્ઞાન એ ગર્વનું કારણ બનાતું અને જ્ઞાની પોતે જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય એના અભિમાન સાથે સર્વત્ર ઘૂમતો હતો. કોઈ કુસ્તીબાજ જુદા જુદા પ્રદેશમાં જઈને પોતાની કુસ્તીમાં વિજય મેળવવા માગે એ રીતે એમાં બળનું પ્રદર્શન હતું, તો અહીંયા જ્ઞાનનું પ્રદર્શન હતું. અને એ જમાનો પણ વાદ વિવાદનો અને શાસ્ત્રાર્થોનો યુગ હતો. અને એવે વખતે એ શાસ્ત્રાર્થોના યુગની વચ્ચે વિદ્વાનની ઓળખ પણ એ રીતે અપાતી કે આ વિદ્વાને વાદ વિવાદમાં કેવા કેવા મહાન પંડિતોને અગાઉ પરાજિત કર્યા છે. મહાપંડિતોની પંડિતાઈનો માપદંડ જ એ હતો કે એણે ભારત વર્ષમાં કયા કયા દિગ્ગજ પંડિતોને શાસ્ત્રાર્થમાં પરાજિત કર્યા છે સમગ્ર મગધમાં. અને આ 11 પંડિતોના શાસ્ત્ર વિજયની એ જમાનામાં લોકમુખે ચર્ચા થતી હતી. તમે જુઓ, એક કેવી જ્ઞાનીની એક જુદા પ્રકારની ભૂમિકા હતી.
અને એમના જ્ઞાનની પ્રશંસા કરવામાં આવતી, ક્યાંક અતિશયોક્તિ પણ કરવામાં આવતી અને એમ કહેવાતું કે આ મહાપંડિત તો એવા છે કે બીજા પંડિતો એમની સાથે આવતાય થરથરે છે. અરે કેટલાકને ખબર પડે એ મહાપંડિત મારા નગરમાં આવે છે તો એ નગર છોડીને અદૃશ્ય થઈ જાય છે. કોઈ એમ કહેતું કે ગૌડ દેશ, તિલંગ દેશ, લાટ દેશ અને દ્રાવિડ પંડિતો તો ઇન્દ્રભૂતિ ગૌતમથી સદાય ભયભીત રહેતા હતા. વળી આ પંડિતો સ્વયં પોતાના જ્ઞાનની બડાશ હાંકતા અને આત્મશ્લાઘામાં સરી પડતા. તો કેટલાક વળી એમના પર વારી જઈને એમ પણ કહેતા, આ પંડિતોના જ્ઞાનની અતિશયોક્તિભરી પ્રશંસા કરતા કહેતા, અરે જ્ઞાનની બાબતમાં જ્ઞાનના દેવતા બુદ્ધ અને ગુરુની એમની સામે કોઈ વિસાત નથી. આનો અર્થ એ થયો કે એ જમાનામાં જ્ઞાન સાથે ગર્વ અભિન્ન રૂપે જોડાયેલો હતો. ચિત્તમાં જ્ઞાન હોય એટલે અહંકારથી ભ્રમર તણાયેલી રહેતી. અને જરા જુઓ, વિચારો, પ્રભુ મહાવીરે કેવું અદ્ભુત પરિવર્તન કર્યું. જ્યાં પ્રચંડ ગર્વ હતો ત્યાં લાગણી ભરી નમ્રતાને મૂકી દીધી અને દર્શાવ્યું કે જ્ઞાન એ અભિમાનીની જીભ પર રહેતું નથી, પણ નમ્રતાના કંઠમાં વસે છે. કેવી ભાવભીની, લાગણીસભર અને આત્મીય વાણીથી પ્રભુ મહાવીર આ ગણધરોને સત્યાર્થ સમજાવે છે. આમ જ્ઞાન ત્યારે જ શોભે જ્યારે નમ્રતા હોય, અને જ્ઞાનીની નમ્રતા ભલભલા વિરોધીને પણ ઝુકાવી શકે છે. પ્રભુ આ પંડિતોને અહંકારને એવરેસ્ટ પરથી ઉતારીને નમ્રતાના નંદનવનમાં સત્ય વિહાર કરાવે છે. બીજી ઘટના એ બની કે મહાપંડિતોના તીવ્ર સ્પર્ધા ભાવમાંથી સમવસરણમાં બિરાજેલા પ્રભુ એની તીવ્રતાને ઓગાળી નાખે છે અને સ્પર્ધા ભાવને સ્નેહભાવમાં પરિવર્તિત કરી દે છે. એક મહત્વની બાબતનો વિચાર કરીએ. સામાન્ય રીતે એવું બનતું કે વાદ વિવાદમાં જે વિજયી બને એ પરાજિતોની હાંસી ઉડાવે. ત્યારે અહીં શું બને છે? અહીં તો પ્રભુ એ પંડિતો સાથે કેવો સુંદર હૃદયમેળ સાધે છે. પંડિતોના ચિત્તમાં રહેલી શંકા તરફ સહેજે અનાદર, સહેજે અવગણના કે ક્યાંય સહેજે એમના અજ્ઞાનની હાંસી નથી, બલકે એનો સ્નેહાદરથી પ્રભુ ઉલ્લેખ કરે છે. ક્યાંય એવી વાત પણ નથી કે અત્યાર સુધી તમે આવી સામાન્ય વાત પણ સમજી શક્યા નથી તો તમારા જેવા બીજા કોણ મોટા અજ્ઞાની હશે. ક્યાંય એવું પણ કહેતા નથી કે 500 500 શિષ્યો ધરાવતા તમારા જેવા પંડિતોએ આજ સુધી શું કર્યું? અરે અહીં તો પ્રભુ એમના ભીતરની શંકાને સ્નેહથી પ્રગટ કરે છે અને પછી એ વેદ પંક્તિનો યથાર્થ અર્થ સમજ્યા નહીં તેમ કહીને અન્ય વેદ પંક્તિથી સાચી સમજ આપે છે. અને એમ પણ નથી કહેતા કે પેલી વેદ પંક્તિ ખોટી હતી, એવું પણ કશું નથી કહેતા, પણ માત્ર એટલું કહે છે કે એ વેદ પંક્તિનો અર્થ આ નહીં પણ આ હતો. કેવી અનોખી પદ્ધતિ છે પ્રભુ મહાવીરની કે જે આ પંડિતોની ભૂલને ખૂબ સ્નેહથી પ્રગટ કરે છે અને એટલા જ સ્નેહથી કશાય ટીકા ટિપ્પણ વિના એનો સાચો ઉત્તર આપે છે. સામેની વ્યક્તિની ભૂલને સહજતાથી પ્રગટ કરે છે અને એટલી જ સહજતાથી એનો યથાર્થ ઉત્તર આપે છે. બીજાની ભૂલને સુધારવાની આ કેવી અદ્ભુત પદ્ધતિ. મેં આપને કહ્યું તેમ જીવનના અનેક ઘટનાઓ, જીવનના અનેક પ્રશ્નો, જીવનની અનેક સમસ્યાઓ, એનું નિરાકરણ, માત્ર નિરાકરણ નહીં પણ એને ઉકેલવાની એક નવીન દ્રષ્ટિ પ્રભુ મહાવીરના જીવનમાંથી પદે પદે તમને પ્રાપ્ત થશે. પ્રભુ મહાવીરની આ પદ્ધતિમાં સામી વ્યક્તિના દોષને, ભૂલને કે સંશયને એવી રીતે પ્રગટ કરે છે કે એને એની ભૂલ સમજાઈ જાય અને સત્ય આપોઆપ ભીતરની સમજણમાંથી ઉગી નીકળે. સામેના પંડિતને ખ્યાલ પણ ના આવે એ રીતે એના ચિત્તમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય અને વેદના સ્થાને કેવી સહજતાથી એમને આ ત્રિપદીનું જ્ઞાન આપે છે. શંકાની કાજળ ઘેરી અમાવાસ્યાને બદલે મધુર ચાંદની વરસાવતી પૂર્ણિમા દીક્ષાનું સર્જન થાય છે. ભગવાન મહાવીરનું રાતોરાત અપાપપુરીમાં આવવું શતદળ કમળની જેમ પ્રફુલ્લિત બની રહ્યું. એ સમયે ભગવાન મહાવીર સમક્ષ ઇન્દ્રભૂતિ આદિ 11 વિદ્વાન આચાર્યોએ એમનું શિષ્યત્વ સ્વીકાર્યું અને અંજલિબદ્ધ બંને હાથ જોડીને નતમસ્તક થઈને એમનાથી સહેજ દૂર ઊભા રહ્યા. અને જુઓ તમે આપણા ગ્રંથો, આવશ્યક સૂત્ર પર દ્રષ્ટિપાત કરો, મહાવીર ચરિત્ર જુઓ, આ ગ્રંથો કહે છે, શું કહે છે? એ સમયે થોડી ક્ષણો માટે દેવોએ વાદ્ય નિનાદ બંધ કર્યા અને પ્રભુ મહાવીરે પોતાના કરકમળથી એમના મસ્તક પર સૌગંધિક રત્નચૂર્ણ નાખ્યું અને ઇન્દ્રભૂતિ વગેરે તમામને સંબોધિત કરતા કહ્યું કે હું તમને બધાને તીર્થની અનુજ્ઞા આપું છું, ગણધર પદ પ્રદાન કરું છું. અને એ રીતે ભગવાન મહાવીરે તીર્થ સંઘની સ્થાપના કરીને 11 ગણધર ઘોષિત કર્યા. અને જુઓ, વાતાવરણમાં કેવો સમતા, વાણીમાં કેવી અહિંસા અને વિચારમાં કેવો અનેકાંતનો ત્રિવેણી સંગમ સધાયો છે. 4411 જેટલા પુણ્યાત્માઓએ, એ મહાપંડિતો અને એમના શિષ્યોએ આનંદ અને ઉલ્લાસથી પ્રભુ મહાવીરની વિચારધારાનો સ્વીકાર કર્યો છે અને પોતાની જાતને સમર્પિત કરવામાં કૃતાર્થતા માની. જાણે એવું લાગે કે જે તમારી ભૂલ બતાવે તેને દાટેલો ખજાનો બતાવનાર તમે માનો. જે તમારી ભૂલ બતાવે એને તમે કોઈ નિહિત, કોઈ છુપાયેલો ખજાનો એ પ્રગટ કરે છે એમ માનો. ધર્મક્ષેત્રે આ ઘટનાથી એક ચમત્કાર સર્જાયો. અને કલ્પના કરો એ ક્ષણની કે જ્યારે ભારત વર્ષના 11 પંડિતો અને એમના શિષ્યોએ પ્રભુ પાસે પ્રવજ્યા ગ્રહણ કરી. કુબેરે એમના ચારિત્ર ધર્મની રક્ષા માટે વસ્ત્રાદિ અર્પણ કર્યા. એ ઉપકરણો અહિંસા વ્રત પાલન માટે ઉપકારી હોય છે. એ સમયે સમવસરણનું વાતાવરણ અનુપમ શોભા ધારણ કરી રહ્યું. અહીં ગરીબ કે અમીર, નિરક્ષર કે શિક્ષિત, પાપી કે પુણ્યવાન, મનુષ્ય કે પ્રાણી, એવા કોઈ ભેદો નહોતા. પ્રભુ મહાવીરે એ ભેદની દિવાલો ભાંગી નાખી. જે સમયે માનવી ઊંચ નીચના ભેદોનું વર્તુળ વધુને વધુ નાનું કરતો હતો, ત્યારે એવા સમયે નાના ભેદો, જ્ઞાતિના ભેદો, એવા સમયે પ્રભુ મહાવીરે સમગ્ર માનવતાનો મહિમા કર્યો. હજારો માનવીઓએ પ્રભુ મહાવીરના શાસનનો સ્વીકાર કર્યો અને સમવસરમાં બિરાજમાન પ્રભુ મહાવીરે એ સમયે વિશ્વ કલ્યાણકારી એવો સર્વજન હિતાય ઉપદેશ આપ્યો. અને એ ઉપદેશ, એ વિચારધારા, એ જીવનશૈલી એ ભારત વર્ષમાં એક નવો પ્રકાશ આપે છે. એટલું જ નહીં, પણ સમગ્ર માનવતાનું આકાશ ઝળહળી ઉઠે છે. એ વિશે હવે પછી જોઈશું.
ખમેમિ સવ્વ જીવે, સવ્વે જીવા ખમંતુ મે. મેત્તિ મે સવ્વ ભૂએસુ, વેરં મજ્ઝ ન કેણઈ. મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં.